આ લ્યો Mrs. Charan, તમારું મેણું કીધું હતું ને.
ચોકલેટ લીધી હે.
યસ, તમારા માટે સ્પેશિયલ ચોકલેટ.
કોલેજમાં ભણતી ને તો એ ચોકલેટ બહુ ખાતા.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે ને આજે પોતું કરે છે. એક મહિને એક પોતું કરશો. શરમ કરી, શરમ કરી, જરાક શરમ કર.
એક મહિને તમે હવારમાં બ્લોગ ઉતાર્યો છે એટલે તમને ખબર પડી પોતું થાય, નકર તમે બ્લોગ ઉતારો એટલે
મિત્રો, હાવ સાચું કહું છું, એક મહિને પોતું થાય છે અમારા ઘરમાં.
અરે હાવ ખોટું બોલો માં, રોજ પોતું થાય છે.
રોજ નથી થતું.
પૂછો ફૂઈને, આ તો જો કેવા છે.
કોઈ અત્યારે બહાર ગયા છે ભાઈ. સવારનો પોર છે ને અત્યારે ઠેઠ પોતું કરે છે. અને એટલે સવારનો પોર નથી, બપોર થવા આવી છે, 11:30 થઈ ગયા છે.
તમે 11:15 થયા છે.
આજના માતાજીના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો, ફટાફટ ફટાફટ લખી નાખો. અને
હજી કાલે જ પોતું કર્યું. તમે ક્યાં કોઈ બ્લોગ ઉતારો છો? હું પોતું કરતી હોય એમ ખોટા.
પોતું કરતી નથી, ક્યાંથી ઉતારું?
તમે બ્લોગ ઉતારો છો બપોર પછી. પોતે એક તો આજ સવારમાં માંડ નાયા છે.
જો પાણી એ દેખો, આ પુરાવો છે.
એ તો રોજ થાય. આપણે એટલું ખુલ્લું છે ને એટલે મોસ્ટલી નકરી ધૂળ આવે છે. અહીં ઉપર બધી ધૂળ ચડી ગઈ.
ઓહો હો હો,
મેં હમણાં જ ધૂળ કર્યા, પાછા કરવા.
પાણી દેખતા તમને ખ્યાલ આવી ગયો હશે કેટલું ગંદુ પાણી છે, ગંધારું પાણી છે.
એ તો થાય જ ને, પોતાનું પોતાનું પાણી ગંદુ થાય ને. પોતે આજ સવારે નાયા છે, નકર બપોર સુધી તો નાતા નથી. પાછા મને કે
આ હું નાતો જ નથી ભાઈ, હું મહિને એક નાવું છું, બીજું કઈ.
એટલે આજ વળી સવારમાં નાઈ નાઈને પાછા પાવર કરે છે.
બસ બસ, Control control control.
Good morning, જય મોગલમાં, જય સોનલમાં. તો કેવા દો ગુડ મોર્નિંગ છે, હજી મોર્નિંગ 12 વાગે પૂરી થાય.
હા તો કહી દે ને પણ. હા તો પણ કે ને.
એટલે તો કહું, તમે બીજી વાત પે ચડાવી દો છો, મને ખીજવી મૂકો કામ કરતી હોઉં.
ઓકે, શાંત શાંત શાંત. જય માતાજી, જય મોગલમાં. એના હાટાનું હું કહી દઉં છું. જો અટાણે ટાઈમ કેટલો થયો? 11:30 થયા ને. હું કોઈ દી ખોટું બોલતો જ નથી. આવડી કે 11:15 થયા, 11:15 થયા છે, 11:30 થવા આવ્યા. ઘડિયાળ વાહે 10 મિનિટ.
11:05 થઈ, 11:30માં હજી 10 મિનિટની વાર છે.
આ ઘડિયાળ ટાઈમે છે?
10 મિનિટની. હા, તો એ મને નથી તો કરો ટાઈમે.
ટાઈમે નથી, ટાઈમે નથી, વાહે છે.
તમે શું કામ કરો?
તને ખબર છે, તને ખબર છે.
આ તો તમારે કામ કરાય કરજો ટાઈમે જાઓ. તો તમારે કઈક કામ કરાય કરો જાઓ.
ચૂપ ચૂપ ચૂપ. યુગભાઈ કેમ ચૂપ? સારું ભાઈ, જે હોય સારું થાય છે ને ભાઈ, પોતું થાય છે તો બીજું શું? પોતું થાય છે ને એને પુગાય. અને જનુબાને આજ અહીંયા લઈ લીધા છે ફળિયામાં, ઓસરીમાંથી અહીંયા શિફ્ટ કર્યા છે કારણ કે પોતા થાય છે. બેરામીટર લગાવી લ્યો, પછી આપણે વાર્તાલાપ કરીએ.
ભલે આ ચડાવું તો સાંભળે.
મોટા ફૂઈને
જો આ જનુબાના ઇયરફોન છે, કાનમાં નાખીને હવે સોંગ સાંભળશે મસ્ત મજાના. જય માતાજી.
જય માતાજી.
સારું છે?
સારું છે હો, આજ ઘણું સારું છે.
હા, શું કહી દો તમે આવ્યા પછી પોતું થયું એક વાર આપણા ઘરમાં?
એટલે કહું છું, આજ આ દવા કઈ સારી આવી છે.
દવા તો બરોબર છે, હું પોતાનું કહું છું. પોતું ક્યારે થયું તું?
હું રાખ્યું છે.
પોતા કેદી થયા હતા આપણા ઘરમાં?
ફોટા.
પોતા પોતા
મોટા હું
મોટા મોટા નહીં, પોતા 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 થાય છે.
ફોટા પોતા થાય છે.
કેટલા ટાઈમે?
તો એકાત્રા કરે છે.
એકાત્રા કરે છે.
હા.
સારું, એકાત્રા રાખો ભાઈ, પોતું એકાત્રા થાય છે.
મોટા કોઈ કર્યું તું ને પ્રમદી.
નહીં, સાંભળ સાંભળ,
એમાં હું છે, જો પ્રમદી મેં પોતું કર્યું, કાલ આ કપડાં કેટલા હતા, કાલ કપડાં ધોયા ને રસોઈનો ટાઈમ થઈ ગયો, તો પોતું સ્કીપ કરી દેવાનું.
નહીં માનવા દે, નહીં માનવા દે.
આજ કરી નાખ્યું પોતું. નહીં માનવા દઈને એવું ખોટું નહીં બોલવાનું. ફૂઈને પૂછી જો.
ખોટું ખોટું નથી કોઈ બોલતું. ઇન્દુબા આવ્યા છે. ઇન્દુબા, જય
જય
અને પછી
માતાજી.
માતાજી.
એકલા પંડે કામ કરતી હોય,
જય માતાજી.
હે,
મારે એકલા માથે બધું કામ હોય, આ છોકરો, ઘરનું કામ બધું, તો પછી એક દી પોતું ન થાય તો હાલે. આજ પાછું થઈ ગયું પોતું. ફૂઈ આમ જો કેવા ખોટા બોલે છે કે હું પોતા નથી કરતી, દર મહિને એકવાર પોતું
ફિનાઈ વાળું આજ કર્યું.
રોજ કરે છે ઘડીક તે
કરું છું.
એ મમ્મી, માથું ધોળું થયું.
રોજ કરે છે.
હાસુ બોલો તમે, હાવ આમ ન હોય.
તમે થોડાક જોવામાં હોય
ના ના, કરે છે, પણ પેલા શું છે કે જ્યોતિભાઈ હુતા હોય એટલે બધું એક હારે કામ કરે.
એટલે મોડું થાય, સમજ્યા?
જય માતાજી.
જ્યોતિભાઈ ઉઠે મોડા, પછી અહીંયા હંજવારીની બધું થાય તૈયાર રૂમમાં થાય.
એ રોજ કરીશું, જા, રોજ કરીશું, મોજ કરી જા.
આ પણ આવા ખોટા નહીં બોલવાના.
એ કરે છે, કરે છે ભાઈ. પછી હું બહારનું કામ, ઓલું નળ આવતા હોય ને ત્યાં કપડાં બપડા ધોવાઈ જાય, પછી છેલ્લે પોતા કરે.
આમ જો આ કપડા કેટલા મેં ઓસાડ નાખી, ધોયું બધું, પછી મોડું થાય.
આ ઈ દેખાડી દો. લે, આ કપડા ને એટલા બધા ધોયા. ઓહો હો હો, બહુ ઝાઝા કપડા ધોઈ નાખ્યા છે.
નહીં, દેખાડવાની વાત નથી. મેં હાથે ધોયા, વોશિંગ મશીન નથી. વાર લાગે કપડા ધોવાની, પછી પોતું 11:30 જ થાય અને હજી રાંધવાનું 1 વાગે જ દેવું નથી દેવું.
ઓ my ગોડ, ઈ તો મેણું છે, ઈ તો મેણું.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. હું ગઈ હતી કરમણ કાકાને ઘેરે, તો યુગરાજ કે મારા માસી છે એમ કરીને એની પાસે વયો ગયો.
બરોબર. માસી કે કાકી?
નહીં, કાકી નથી કેવા, માસી છે એમ.
એટલે બોલો, કાકી માંથી માસી આવ્યો છે, મારે એને સમજાવવો જોઈએ.
એટલે તેડી લીધો તો ગયો પાસે, અને અત્યાર સુધી રમતો હતો ત્યાં.
હે, ઠીક ઠીક, નવા કાકી આવ્યા છે એટલે અહીંયા રમતો હતો.
હા, નવા કાકી આવ્યા છે, પણ માસી કેવા છે મારે.
માસી કેવા છે?
હા, માસી કેવા છે.
બોલો, માસી કેવા છે ટબુડિયા?
એને પૂછજો ક્યાં ગયો તો નવા કાકી પાસે ગયો તો.
એ ટબુડિયા, તો ક્યાં ગયો તો? હે, ઉભો રહેતો, ઉભો રહેતો. માથે ફેટો બાંધેલો ને સાયકલ માથે બેસે છે ભાઈ.
પીતું નથી વાળી.
ફેટો. તું નવા કાકી પાસે ગયો તો? હે,
મારે
તારે બેહવું છે પણ કોણ તને ના પાડે છે? બધાને જય માતાજી કહી દો. જેમાં આમ હાથ ઊંચો કરીને નહીં કે ભાઈ, એને મૂડ હોય તો જ કે છે.
આ દે તો.
આ દેતો, ઓલું દેતો, બધું દેતો. આ આ આ આ ગાંડો છે.
નહીં, આ દે તો.
આ આ આ આ જોઈ છે ભાઈને.
ના ના.
લ્યો જો, એ દેખો, આ છે કાબરનું છે કે ચકલીનું છે?
શું?
યુગભાઈ, હેનું છે આ? આનાથી અમે બહુ રમતા હો, મોઢે ફેરવતા. જો આમ ગાલ લાય લાય જા, જો હું તને શીખડાવું.
આનું સાનું.
આને છે ને, જો અમે આમ ગાલે ફેરવતા, આમ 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 એમ કરતા. અમે નાના હતા ને તો એ ભાઈ અનોખી મોજ હતી અમારી. અને આવા છોકરાઓને શું ખબર હોય નવી નવી સાયકલો આવી જાય.
અને આ બાબાના પપ્પા છે.
પણ કોણ ના પાડે છે એને?
બાબાના પપ્પાને ઓલી બાબાની મીમી ક્યાં ગઈ? યુગ ક્યાં ગઈ?
એની મીમી છે ક્યાંક વહી ગઈ પાછી.
બાબા આના સંપલ ખાઈ
કાઢ્યા સંપલ કાઢ્યા.
સંપલ કાઢ્યા. હા, અને તું ક્યાં ગયો તો?
આના સંપલ ખાઈ ગયા, આના સંપલ
આ ફેટો
આ તો
ખાઈ ગયા.
બાંધેલો રાખે છે ભાઈ, કારણ કે ભાઈ વરરાજો થયા છે હમણાં, કાયમ વરરાજો થાય છે, એટલે આ ફેટો કાયમ બાંધેલો રાખવાનો, રૂમાલ. શું કે છો?
હું કે છો?
બાબી વાત
આ તો બાપ જેવા જ થાય બટા, મમ્મી જેવા નહીં, પપ્પા જેવા થાય.
બાપ જેવા થાય ને.
તું તું આવલે.
એ બાપ જેવા નો થતા, બાપ જેવા નો થતા એવું બોલે ને એટલે બહુ મજા આવે એને.
તું આમ લે ને આઘું લે ને. શું કે? મજા આવે છે ભાઈ, આવું બધું શીખી આવે છે ટબુડિયું.
આમ જો યુગ, એ યુગ,
આ
તો બાબી વાટય.
ન્યા નો અડાય નકર બાપ જેવા થાય એમ કહે છે.
મીઠું નથી,
મીઠું નથી,
અકલે નથી,
અકલ એ નથી, અકલ એ નથી, મીઠું નથી.
મીઠું નથી, મીઠું નથી, મીઠું નથી, મીઠું નથી.
કોને મીઠું નથી?
બુદ્ધિ નથી.
તારી બુદ્ધિ નથી,
બધાને કે તાલે બુદ્ધિ નથી.
તારી બુદ્ધિ નથી.
બુદ્ધિ આને એકને જ છે.
હવે હમણાં નેસા બાંધતી હતી તારી, હવે નથી બાંધતી નેસા, ડાય થઈ
હા, બાકી
હવે નેસાપુઈ વયા જવાના સાહરે, એટલે હવે ક્યાંથી બાંધે? હવે યુગને વાલા વાલા કરશે નેસાપુઈ.
એટલે હવે નથી બાંધતી. માસી
જવા દે તું.
જવા દે તો એને ભાઈ, એની રમતમાં છે ઈ.
આ લ્યો તારી કાકી
અને આ જો ઉતારણીની તૈયારી કરે છે ધૂળેટીની, રમવું છે.
રમવું છે?
અરે ઈ પાણી નખાય ફિનાઈ વાળું.
નવરાવી દો.
બાંધે છે જો.
આમ જોવો તો મોટા ફુયાની ફાઇટ તો જોવો તમે,
ઈ કે કે આપણે ઉતારણી આવે છે ને, તો મેં કીધું હાલો અગાઉ રમીએ એમ.
હા, પણ કલર હોય કે આવા રાબડા એ ન હોય.
બહુ માથા ભારે છે આ.
પણ ઈ મને ખીજવે તો હું શું કરું, પછી ડોળા પાડીએ.
હા, કલર લઈ આવજો પછી બે રોળ જો આમાં આમાં.
કે
કલર નહીં, છાણ લઈ આવવું છે, છાણ છાણ નાખવું છે માથે.
નાના કલાય.
હે તો મને આવડે છે ને રાબડું બનાવતા હશે.
એટલે બે રાબડું બનાવીને રોળશું, મોજ કરશું. જ્યોતિભાઈ જય માતાજી, Good morning, Good afternoon, તમારી મોર્નિંગ.
જય માતાજી. Good afternoon. અમારી મોર્નિંગ તો ક્યાં છે?
કેમ આજ રાતે હુતા નથી એવી તમારી કમ્પ્લેન આવી છે?
ના ના, એ વાત ખોટી છે.
ખોટી વાત છે, ખોટી વાત છે ભાઈ, અફવા છે.
ના, અફવા છે.
એ મમ્મી તમારું શું કહેવાનું?
એવું ભાઈ જ્યોતિભાઈ એમ કે અફવા છે, પછી મારે તો નમતું લઈ જ લેવું પડે.
એટલે જાગતો તો રાતે?
હા, રાતે મોડે સુધી જાગતો હતો.
જગાય નહીં ભાઈ, આ એક થોડીક ઓલી આદત કહેવાય ભાઈ. જાગ્યો કેમ તું ઈ કે પેલા, કઈ તકલીફ છે, ચિંતા છે?
હે? ના રે ના, કાંઈ ચિંતા નથી, આનંદ આનંદ છે.
તો કેમ જાગતો? હા તો વાંધો નહીં.
એટલે મારે એને તો હા હા ના એ ના, બીજું શું કરું?
હા બસ એમ
એટલે તમે મને શું માનો છો?
જાગતો તો તું.
જાગતો હતો ને ભાઈ?
હા, જાગતો. જો અટાણે મને નીંદર આવે, સાચી વાત.
જાગતો શું કામ? હા તમે જાગ્યા હતા?
ના, પછી હું જાગું જ નહીં, હળવળતો તો જાગતો તો એટલે હું જાગતી.
કેમ ભાઈ આરામ નથી કર્યો?
ના, આરામ જ થયો છે. હું જાગતો નતો, હવે તો નીંદરમાં હું છે. હવે ગરમી આવી છે ને ઉનાળો,
હા ગરમીના લીધે એવું થયું હોય.
મેં કીધું, મેં ભાઈને ઉઠાડું છે કે ના ના, એને હુવા દે, કાંઈ નથી ઉઠાડવું.
એટલે નીંદર છે ને થોડીક ઓછી.
હે ભાઈ,
હવે ઊંઘ થોડીક ઓછી થતી જાહે, કારણ કે ગરમીના લીધે છે ને પછી.
અને આમથી જ અમારી આંખ ઉઘડી ગઈ છે ભાઈ. કાંઈ યુગ ભાઈ ઊભો રહેજે, ઊભો રહેજે, પકડો પકડો પકડો. યુગની મમ્મી છે ને અત્યારે રસોડામાં બનાવે છે કંઈક. શું બનાવો છો?
થોડામાં શું બનાવવાનું હોય? રસોઈ.
રસોઈ પણ હું ટામેટું એ ટમેટું.
ખાવું
વાહ વાહ વાહ, ઈસકબાજનો એપિસોડ ચાલુ છે અને આ બાજુ થાય છે રસોઈ, આ બાજુ કુકર છે, આ બાજુ તપેલી.
મજા આવે. બંધ છે સિરિયલ, સિરિયલ બંધ છે.
સિરિયલ બંધ છે, કામ ચાલુ છે. સારું સરખું બહુ મસ્ત મજાનું બનાવીને અમને ખવડાવતા રહેજો.
મને નતો આવડતો.
નથી આવડતું
આપણે મસ્ત મજાનું રોજ ખાવશો તો પછી એમ કેમ?
એટલે કહું છું સારું બનાવજે. આને વખાણી ન કરાય ભાઈ, વખાણ કરી તો કે તમે આમ હું મારે ને કેવું મિત્રો, અત્યારે હું ગયો તો બહાર અને કેદુનું મારે મેણું હતું, એ મેણું ભાંગવા ગયો હતો. આ લ્યો Mrs. Charan, તમારું મેણું કેદુનું હતું ને.
ચોકલેટ લઈ આવ્યો?
યસ, તમારા માટે special Chocolate આ પણ લઈ લ્યો.
Thank you. ઘણા ટાઈમથી ખાધી નહોતી. હું કોલેજમાં ભણતી ને તો એ ચોકલેટ બહુ ખાતા, કેમ કે બેનપણી યારે બટે નહીં એમ તો પછી તમે લઈ આવ્યા હતા લગ્ન પછી ડેરી મિલ્ક ને એમ.
એ પછી ખાધી જ નથી ને? હા, તો ભલે.
પણ આ કેટલા ઘણો ટાઈમ થઈ ગયો એમ.
એટલે એનું મેણું હતું કેદુનું તમે ચોકલેટ નથી લઈ આવતા, એટલે મેં કીધું આ ચોકલેટ લઈ આવું અને ખવડાવી દઉં.
આ બધા
શું કે
થોડું
તોડવી હોય તો તોડ ને, તારે ફ્રીજમાં મૂકવી હોય તો ફ્રીજમાં મૂકી દે.
ખાવી નથી, બધાય ખવડાવી.
કેદુની કહેતી હતી ને ચોકલેટ નથી લઈ આવતા, મેં કીધું આ લઈ આવું અને એને ખવડાવી દઉં. ભાઈ માં છે ને પોતે અડધું ખાય છે અને યુગને કે થોડીક ખવડાવો.
મેં જરીક સાયકી તે યુગ હાટું જ રાખી.
જોયું, યુગ માટે પોણી રાખી અને આણે ખાલી કટકો જ લીધો.
તમે સાયકી
લઈ આવ્યો તો એના માટે, મેં સાખી લીધી છે, લઈ આવ્યો તો તારી માટે.
તો વાંધો નહીં, પાછી લઈ આવશું.
અને યુગભાઈને તો શું છે, આવું ખાવાનું ના પાડીશ ડૉક્ટરે, બીજું કંઈ નહીં.
પણ આપણે એકલા ખાઈને યુગને ન દઈ તો એમ થાય ને કે યુગને આપ્યું નહીં, એને ખવડાવીને ખાવાની મજા આવે.
આ એ વાત એ સાચી. જો ભાઈ, આને માં કહેવાય, પોતે એટલું ખાય અને દીકરા હાટું રાખે. મોટો થઈને તું વિડીયો જો ને બટા, તો યાદ રાખજે હો, ભૂલી ન જતો.
પછી યુગ ઘણી બધી લઈ આવજે કા.
અને બીજું બધું તો ઠીક, પણ આજના વ્લોગમાં છે ને ભાઈ મમ્મી પપ્પાના આશીર્વાદ નથી લીધા. પપ્પા તો બહાર વૈયા ગયા છે અત્યારે, મમ્મી વૈધા છે બચ્ચા કુચા, મમ્મી આશીર્વાદ આપી દો.
મમ્મીના આશીર્વાદ હોય જ ભાઈ.
અને મોટા ફૂઈ છે ને અત્યાર સુધી હાલતા હતા ફળિયામાં, આશીર્વાદ આપી દો. આમ તો હુતા હોય તે આશીર્વાદ ન લેવાય,
જય માતાજી, તમને માતાજી ખૂબ કમાણી દે અને હાજર નરવા રહ્યો.
બસ એવા આશીર્વાદ આપો, તમે હાજા નરવા થઈ જાવ વેલા હેર.
અરે મને તો આ બાપા મોત નથી કાંઈ, આ વાહો દુખે.
આજ થોડુંક હાલ્યા ને એમ થોડું થોડું હાલતા રહ્યો.
હા, હાલું છું ને, આજ હવાની હાલું છું.
હા બસ, હા બસ. અને પપ્પા બહાર ગયા છે, હવે વહેલા આવશે તો અપડેટ લેવું, નકર પછી આપણે બ્લોગને એન્ડ કરી દેવું. બીજું તો શું કરવાનું. મા દીકરાએ ચોકલેટ ખાઈ લીધી ને, હારી હતી.
યુગભાઈ ખાઈ ગયા, હારી હતી.
જ્યોતિભાઈ તમે ચાખી?
મેં સાખીને અડધી તમે લઈ ગયા.
હા, પણ હારી હતી ને, ભાવી ને?
હા, બસ મસ્ત હતી, પણ મને બહુ ચોકલેટ પસંદ નથી એટલે હું બહુ ઓછી ખાઉં છું.
તો વાંધો નહીં.
બહારની વસ્તુ બહુ હું ખાતો જ નથી.
તો તમને શું ભાવે એ કયો ને, તમને શું ભાવે?
હે, આપણે ઘરનું ખાઈએ છીએ, જે વસ્તુ હોય એ ખાવાની.
શું પેંડા પેડા જ ખાવા હોય તો
હા, પેંડા પણ ગળા બહુ કર્યા ભાઈ.
થોડા ગળા થઈ ગયા છે પણ શું કે
ક્યારેક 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 બહારનો સ્વાદ થોડોક લેતો રહેવો જોઈએ, નવું લાગે એમ.
એમ ને?
ઓલું ઘરનું ને ઘરનું ખાતા હોય.
વાહ વાહ. તો આ લંગડા નાથની પાણીપુરી તને ખવડાવી છે.
ના ના, એની નહીં.
કેદુની હમણાં નથી ખાધી પાણીપુરી. તો સારું મિત્રો, પપ્પા તો આવશે હવે કાલના બ્લોગમાં, કારણ કે આજના બ્લોગ અહીં કરું છું એન્ડ. અને કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને પેલા સબસ્ક્રાઈબ કરી દો આપણી ચેનલને, હજી સબસ્ક્રાઈબર ઘટે છે. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.